નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. રાજ્યની સરકારે યુનિફોર્મ સિવિલ કોડ માટે એક કમિટીની રચના કરીને મુખ્યમંત્રી bhupendra patel આજે તેની જાહેરાત પણ કરી છે. 45 દિવસ આ કમિટી છે તે અલગ અલગ ધર્મના લોકો છે તેમને મળશે, લોકો પાસેથી રિવ્યૂ મેળવશે અને ત્યારબાદ તેનો રિપોર્ટ છે તે રાજ્ય સરકારને સોંપશે અને રાજ્ય સરકાર તેનું રિવ્યૂ પણ કરશે. એક ચર્ચા વારંવાર આવતી હોય છે કે યુનિફોર્મ સિવિલ કોડ તેને લઈને મુસ્લિમ સમાજ અને મુસ્લિમ આગેવાનોનું મંતવ્ય લેવામાં આવશે કે નહીં, તો આ મામલે પણ રાજ્ય સરકારે સ્પષ્ટતા કરી છે કે દરેક ધર્મના લોકો છે તેમને આ કમિટી મળશે, તેમના આગેવાનો છે તેમના પાસેથી સુઝાવો મેળવવામાં આવશે અને ત્યારબાદ 45 દિવસ પછી રાજ્ય સરકારને તેનો રિપોર્ટ સોંપવામાં આવશે. સુપ્રીમ કોર્ટના જે નિવૃત્ત ન્યાયાધીશ રહેશે, એક નિવૃત્ત આઈએએસ અધિકારી રહેશે, એક સામાજિક કાર્યકર રહેશે, એક વાઇસ ચાન્સેલર રહેશે નિવૃત્ત, તેમ સહિત કુલ 5 સભ્યો છે તેમની કમિટી બનાવવામાં આવી છે. મુખ્યમંત્રી bhupendra patel આ યુનિફોર્મ સિવિલ કોડની જે કમિટીની રચના કરી છે તે મામલે શું કહ્યું છે તે પહેલાં આપ સાંભળી લો.
ગુજરાત સરકાર રાજ્યમાં વસતા તમામ નાગરિકોને પણ સમાન હક અને અધિકાર મળે તે દિશામાં આગળ વધી રહી છે. આ માટે ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા અને કાયદા માટેનો મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ શ્રીમતી રંજના દેસાઈની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. 5 સભ્યોની આ સમિતિમાં અન્ય સભ્ય તરીકે નિવૃત્ત વરિષ્ઠ આઈએએસ અધિકારી શ્રી CL Meena, advocate Shri RC Kodekar, ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર શ્રી દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર સુશ્રી ગીતાબેન શ્રોફનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ કમિટી તમામ પાસાઓનો સુગ્રથિત અભ્યાસ કરીને પોતાનો રિપોર્ટ 45 દિવસમાં રાજ્ય સરકારને આપશે અને રિપોર્ટના આધારે રાજ્ય સરકાર યોગ્ય નિર્ણય કરશે.
આ હતા મુખ્યમંત્રી bhupendra patel. તેમણે આ UCCની જે કમિટીની રચના કરી તેની જાહેરાત કરી છે અને ત્યારબાદ પત્રકારોના સવાલોના જવાબ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી harsh sanghviએ પણ આપ્યા છે અને ખાસ તે શબ્દને ભાર છે કે મુસ્લિમ સમાજ છે તેમના અગ્રણીઓને પણ આ મામલે કમિટી મળશે. શું કહી રહ્યા છે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi તે પણ આપ સાંભળી લો.
કુલ મળીને તમને એ જ સમજાવવા માંગુ છું કે આ કોઈ એક સમાજ માટે કાયદો નથી લાવવામાં આવ્યો. UCC એટલે કે બધા જ સમાજ માટે એક સમાન કાયદો લાગુ પડે તે માટે એના માટે UCC લાગુ કરવામાં આવે. અને બીજો વિષય છે કે એનું જ્યારે રિસર્ચ અને એના માટે જ આ કમિટી બનાવવામાં આવેલી છે અને કમિટીના રિપોર્ટના આધારે જે દિવસે રિપોર્ટ રજૂ થશે તે દિવસે જરૂરથી તમને આ વિષયમાં ડિટેલ્ડ માહિતી આપવામાં આવશે.
આ કમિટી કોને કોને મળશે અને લોકોના વ્યૂ કઈ રીતે લેશો તમે?
સી, આમાં
અને એમાં એક એડ કરું છું, કમિટીમાં ધાર્મિક નેતાઓનો સમાવેશ કેમ નથી કર્યો? અથવા તો આ આખે આખો વિષય ધર્મના આધારે છે, તમે વિભિન્ન ધર્મની જે પ્રણાલીઓ છે એને એક સમાન ઉપર લાવી રહ્યા છો, તો કમિટીમાં કોઈ ધર્મ વિશેષજ્ઞનો કેમ એમાં સમાવેશ નથી?
જેટલા બી લોકો છે એ બધા જ ધર્મના લોકો છે. અને બીજો વિષય કે બધા જ ધર્મના જે અગ્રણીઓ છે તેને કમિટી હંમેશા આ પ્રકારના કાયદા લાવતા પહેલાં મળતી હોય છે અને એમને મળ્યા પછી એ લોકોના રિવ્યૂ જે છે એના આધારે એ લોકો રિપોર્ટ બનાવતા હોય છે. એટલે આવનારા દિવસોમાં ધર્મ જોડે જોડાયેલા જે કોઈ અગ્રણીઓ છે એને બી મળવામાં આવશે અને કમિટી એમને મળ્યા પછી રિપોર્ટ જ્યારે રજૂ કરશે ત્યારે બધાના જ વ્યૂ એની અંદર લેવામાં આવશે.
એમને આમાં સૌથી વધુ તો મુસ્લિમોને લાગુ પડે છે, તો મુસ્લિમોનો અત્યાર સુધીનો એનો શું હેતુ પેલો એનો હોય છે કે ભાઈ આ કાયદો લાવવો જોઈએ કે નહીં, એવું ક્યારે રજૂઆત થઈ છે કે એવું કંઈ?
એના માટે જ કમિટી બનાવેલી છે અને કમિટી બધા જ લોકોને સાંભળશે ત્યારે પર્ટિક્યુલર તમે જે કોઈ સમાજનું વાત કરો બધા જ સમાજને સાંભળશે, એમાં મુસ્લિમ સમાજને બી સાંભળશે.
આમ 45 દિવસ પછી આ કમિટી જ્યારે રાજ્ય સરકારને રિપોર્ટ સોંપશે, રાજ્ય સરકાર તેનો રિવ્યૂ કરશે અને ત્યારબાદ આગળ વધશે. આવનારા દિવસોમાં એટલે કે 19 ફેબ્રુઆરીથી વિધાનસભાનું સત્ર પણ ચાલુ થઈ રહ્યું છે અને તેને લઈને પણ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે કાયદાકીય તેને કોઈ ઓપ આપવામાં આવશે કે નહીં આવે. જો કે હાલ 45 દિવસ પછી રિપોર્ટ આવશે ત્યારબાદ રાજ્યની સરકાર આગળ વધશે. ઉત્તરાખંડમાં જે પ્રકારે UCC લાગુ કરવામાં આવી છે તે જ પેટર્નના આધારે ગુજરાતમાં પણ આવનારા દિવસોમાં UCC લાગુ થાય તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.